તો જય માતાજી મિત્રો, દુકાને આવી જશે. વખાર એકાઉન્ટ ચાલુ છે આપણું. અને આ છે અમારી વખાર, જોઈ લો, ખતરનાક વખાર છે ને અમારી. તો પછી શેક ને સે. તો આપણે હવે આ પોટલા છે ને એ બધા લાઈનમાં એકલા જ મારે ચડાવવાના છે. આ એક પોટલું ઉપરા ઉપર મેલવાનું છે મારે. બે ત્રણ તો મેલ્યા, હવે ચોથું મેલવાનું છે. અને બજારમાં જો માહોલ ગરમ છે એ તમે જોઈ લો. આ છે વાવ રોડ અને આ છે અમારી દુકાન. આ ઉપરલો માળ છે અને નીચેલો માળે બતાવી દઉં. આ નીચે આપણે હવે નીચેથી પાછા દુકાને પખારે આવી જાય છે અને પોટલો ચડાવવાનો છે. તો બનાવી રહ્યો અમારા બ્લોગમાં.